આણંદના હળદરી ગામના જાલાપુરા પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે. ઓરડાઓ જર્જરિત હોવાથી બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. કડકડતી ઠંડી, ગરમી કે વરસાદ હોય ત્યારે બાળકો જીવના જોખમે અહીંયા અભ્યાસ કરે છે.
અમારી શાળા ભવાનીપુરા પ્રાથમિક શાળા, ત્યાંથી 80 બાળકો અહીંયા ભણવા આવે છે અને અમારા ઓરડા જર્જરિત હતા, એને ઉતારી પાડવામાં આવ્યા. પછી એનું બાંધકામ બી ચાલુ થયું, પણ કોન્ટ્રાક્ટરના અવસાનથી હવે બાંધકામ 2 વર્ષથી બંધ છે. એટલે અમે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાથી અહીંયા બાળકો આવે છે, પણ અહીંયા પણ બેસવામાં તકલીફ છે. ટ્રાન્સપોર્ટેશનમાં બાળકો આવે છે, આવવા જવાની તકલીફ પડે છે.
સર, અહીંયા આગળ છેલ્લા 5-6 વર્ષથી તકલીફ છે. પહેલાં બી અહીંયા આગળ હતા, અડધા તો પતરા ભાગીને પડી ગયા નીચે.
6 વર્ષથી આ શાળાની સ્થિતિ થોડી ખરાબ છે. બાળકોને બેસવાની ઘણી બધી મુશ્કેલી પડે છે અને જે ઓરડા ખરા એ ઓરડા જર્જરિત થઈ ગયેલા છે. મંજૂરી.
અમે રજૂઆત પણ ઘણી કરી, સાહેબે પણ ઘણી કરી, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ પણ રજૂઆત કરી, પણ હજુ કોઈ એનો નિવેડો આવ્યો નથી અને બાળકોને ઘણી તકલીફ પડે છે. અને પતરા તો એવા પડું પડું કરી રહ્યા છે કે ક્યારે પણ પડે એનું કોઈ નક્કી નહીં.
ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ એ ગ્રાન્ટ ક્યાં વપરાય છે તે સવાલો ઊભા થયા છે. હાલ આંકલાવના જાલાપુરા પ્રાથમિક શાળાની મુલાકાતે SandeshNews પહોંચ્યું છે. આપ ગ્રાઉન્ડ ઝીરોથી દ્રશ્ય જોઈ રહ્યા છો, જે દ્રશ્યમાં આજે જર્જરિત શાળાના ઓરડા છે, જેને લઈને બાળકો આ ઓરડામાં બેસી શકતા નથી. શિક્ષકો બાળકોને આ ઓરડામાં નથી બેસાડતા. એનું કારણ માત્ર એટલું છે કે આ ઓરડા જર્જરિત છે અને તેને ઉતારી પાડવા માટે શિક્ષકો દ્વારા અને વાલીઓ દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ ઓરડાઓ હજુ ઉતારવામાં આવ્યા નથી, જેને લઈને હાલ બાળકો શિક્ષણ બહાર મેળવી રહ્યા છે. બહાર ખુલ્લામાં ઓટલા પર બેસીને બાળકોને શિક્ષણ મેળવવું પડી રહ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા આ શાળામાં જોવા મળી રહી છે. બાળકો બહાર બેસીને ભણવા મજબૂર બન્યા છે. શિયાળુ, ઉનાળુ, ચોમાસું આ ત્રણેય સિઝનમાં બાળકોને બહાર બેસવા ભણવું પડે છે અને આ જ સ્થિતિને લઈને વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે વાલીઓ અને મુખ્ય શિક્ષક દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે શાળાના ઓરડા વહેલી તકે બનાવવામાં આવે, જેથી બાળકો પોતાનું શિક્ષણ પૂરી રીતે સારી રીતે મેળવી શકે. ઇરશાદ સૈયદ, SandeshNews, Anand.